એ તારી આઈ ક્યાં છે? હા, વેરી ગુડ. ફિંગર ક્યાં છે? Finger. Oh my God, very good. અરે, એ પછી જીભ ક્યાં છે? ટંગ, ટંગ, જીભ. જીભ બતાવો. અઘોરી બાબા કેવી રીતના જીભ કાઢો? ઓ my God. પછી તારે માથું કેવી રીતના ઓરવાનું? માથું, વાળ ક્યાં છે? હમ કાન ક્યાં છે? હા હા એ કાન ક્યાં છે? કાન સાંભળવાનું. હમ good boy. ટમી ક્યાં છે? ટમી, કિશુનું ટમી. એ કિશુનું ટમી બતાવો. ટમી, અહીં ટમી, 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 ટમી ક્યાં છે? ટમી, ટમી, ટમી. એ કિશુના હાથ ક્યાં છે? હાથ, હાથ. હા, વેરી ગુડ. પગ ક્યાં છે? પગ. અયરા. નોઝી ક્યાં છે? નોઝી, નોઝીમાંથી શું આવે તને? હેડી કે સડ્ડી? ચાલો, ટાટા કરો. કિશો, હા, થઈ ગયો. કેવી રીતના થાય? કેવી રીતના થાય? આંખ બંધ કરો.
Thirty.
કિશુ, તું શું કરે દીકા? બ્રશ કરે. કિશુ, કિશુ, તારા દાંત, તારા દાંત ક્યાં છે? દાંત.